Hello friends, આજે આપણે બનાવીશું મેંદાની ફરસી પૂરી. આ પૂરીના લોટમાં મોણ કેવી રીતે અને કેટલું દેવું, તેને કેવી રીતના તરવી, જેથી દરેક વખતે તે ફરસી અને ખાવામાં સોફ્ટ બને, તો ઘરના બધા જ લોકોને ભાવે તેવી ફરસી પૂરીની રેસિપી શરૂ કરી. એક વાટકો મેંદાનો લોટ, ઘી, તીખાનો ભૂકો, જીરું અને મીઠું. એક વાટકો મેંદાનો લોટ એડ કરીને ચારી લેશું. બે ચમચી તીખાનો ભૂકો. આ પૂરીમાં તીખાનો ભૂકો એડ કરવાથી પૂરીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. એક ચમચી આખું જીરું, મીઠું અને મોરણ માટે ઘી એડ કરીને લોટને મિક્સ કરી લેશું. ટ્રેડિશનલ ફરસી પૂરીમાં ઘીનું મોણ દેવામાં જ આવે છે. ઘીના મોણની જગ્યાએ તમે તેલ પણ વાપરી શકો છો. આ રીતના મુઠ્ઠી ભરે એટલું ઘીનું મોરણ દેવાનું છે. તો તમે આ રીતના ઘીનું મોણનું ધ્યાન રાખશો તો પૂરી એકદમ દુકાન જેવી ફરસી જ બનશે. લોટ બાંધતી વખતે આપણે એકસાથે પાણી નહીં ઉમેરીએ, નકર આપણો લોટ ઢીલો થઈ જશે અને આપણી પૂરી સારી નહીં બને. જોઈ શકો છો કે આ કઠણ લોટ આપણે બાંધીને તૈયાર કરી લીધો છે. હવે લોટ બંધાઈ ગયો છે, તેને દસ મિનિટ ઢાંકીને રેસ્ટ આપી દઈએ. દસ મિનિટ થઈ ગઈ છે અને એમાં એક ચમચી તેલ નાખીને હાથેથી મસળી લઈએ. આપણો લોટ પૂરી વણવા માટે તૈયાર છે. તેમાંથી થોડો લોટ લઈને આ રીતના લુવો બનાવી લઈશું. તો આ રીતના બધાય લુવા બનાવી લઈશું. તો આ બધાય લુવા બની ગયા છે. હવે તેમાંથી એક લુવો લઈને લોટવાળો કરીને તેની પૂરી વણી લેશું.
પૂરીને બહુ જાડી નથી રાખવાની, આ રીતના મીડિયમ ઠીક જ વણવાની છે. હવે છરીની મદદથી પૂરીમાં થોડા કાપા કરી લઈએ. પૂરીમાં કાપા કરવાથી પૂરી તરતી વખતે ફૂલતી નથી અને એકદમ જ કડક થઈ જાય છે. આ રીતના બધી પૂરી વણીને તૈયાર કરી લઈએ. બધી પૂરી વણીને તૈયાર કરી લીધી છે. હવે પૂરી તરવા માટે પેનમાં તેલ એડ કરીશું. તેલને સારી રીતના ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, તેમાં પૂરીને એડ કરી દેશું. પેનમાં જેટલી પૂરી સમાય એટલી એડ કરી દઈશું. પૂરી ધીમે ધીમે તેલમાં ઉપર આવી જાય છે. હવે ઝારાના મદદથી આ રીતના સહેજ દબાવીને પૂરીને બંને બાજુથી તરી લઈએ. પૂરી તરતા વખતે ગેસની ફ્લેમ હાઈ ક્યારેય નહીં કરીએ. પૂરી બહારથી એકદમ ગોલ્ડન અને અંદરથી કાચી રહેશે. પૂરી તરાઈને બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. પૂરીને ત્રીસ મિનિટ માટે ઠંડી થવા દઈશું. એકદમ ક્રિસ્પી અને કડક અને ખાવામાં તો એકદમ સોફ્ટ એવી ફરસી પૂરીની રેસિપી ગમી હોય તો તો મારા વિડીયોને લાઇક અને ફ્રેન્ડ્સમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.